વિશ્વ હિન્દુ પરિષદ તલોદ પ્રખંડ દ્વારા આયોજિત ભવ્યથી ભવ્ય કાર્યક્રમમાં ઉપસ્થિત આગેવાનો, તલોદ નગરના શ્રેષ્ઠી પત્રકારો તથા વિશ્વ હિન્દુ પરિષદના અધિકારીઓ ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા. કાર્યક્રમ સફળ રહ્યો હતો. આ પ્રસંગે ભગવાન શ્રી રામની આરતી ઉતારવામાં આવી હતી અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. તલોદ તથા આજુબાજુના ગામડાના ભાવિ ભક્તો, રામ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અભિલાષાને હિન્દુત્વના કામને આપણે સૌ સાથે મળીને આગળ વધારીએ તેવી અપેક્ષા કરવામાં આવી હતી. આ પ્રસંગે તલોદ પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, લોક ડાયરામાં ભજનીક કલાકાર ગોપાલ સાધુ, નલિનભાઈ પટેલ, ઉત્તર ગુજરાત વિશ્વ હિન્દુ પરિષદ, તલોદ વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ ટીનુભા ઝાલા, જયમીન પટેલ મંત્રી તથા તલોદ વિશ્વ હિન્દુ પરિષદની ટીમ ખડે પગે રહી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવા તનતોડ મહેનત કરવામાં આવી હતી. Reporter Jayantibhai Patel, D T News Live twenty four, Talod, Sabarkantha.
हम कथा सुनाए राम सकल गुण धाम की, ये रामायण है पुण्य कथा श्री राम की, ये रामायण है पुण्य कथा श्री। जय जय श्री राम, जय जय श्री राम।